એશિયાની સૌથી મોટી હોસ્પિટલ એવી અમદાવાદ સિવિલ મેડિસિટી ફરી એકવાર તબીબી ક્ષેત્રે ઇતિહાસ રચવા જઈ રહી છે. સિવિલ હોસ્પિટલના પીડિયાટ્રિક સર્જરી વિભાગ દ્વારા સત્તરથી ત્રેવીસ જાન્યુઆરી દરમિયાન અઢારમાં આંતરરાષ્ટ્રીય બ્લેડર એક્સ્ટ્રોફી વર્કશોપનું ભવ્ય આયોજન કરાયું છે અને આ વર્કશોપ માત્ર ગુજરાત કે ભારત માટે જ નહીં, પરંતુ સમગ્ર વિશ્વના પીડિયાટ્રિક યુરોલોજી ક્ષેત્ર માટે મહત્વનું પ્લેટફોર્મ બની રહેશે.
દિવસનો વર્કશોપ આજથી ચાલુ થયો સત્તર જાન્યુઆરીથી, જે ત્રેવીસ જાન્યુઆરીએ પૂરો થશે. પહેલાં બે દિવસ એટલે કે શનિ અને રવિ અત્યારે એકેડેમિક ડિસ્કશન માટેના હોય છે, કે જેની અંદર જૂના ઓપરેશન કરેલા પેશન્ટો અને એમને કેવી રીતે એમની પરિસ્થિતિ શું છે એનું ડિસ્કશન, સિરિયસ પ્રોબ્લેમ હોય, કોઈ બીજા સેકન્ડરી સર્જરી કરવાની જરૂર છે કે નહીં, અને એની સાથે સાથે નવા દર્દીઓના પ્લાનિંગ બે દિવસમાં કરવામાં આવશે. અને સોમથી શુક્ર ત્રણ ઓપરેશન થિયેટરમાં ત્રણ દર્દીના ઓપરેશન થશે. અંદાજિત પંદરથી વીસ સર્જરી થશે. બ્લેડર એક્સ્ટ્રોફીની સર્જરી સાતથી આઠ કલાક સુધી ચાલતી હોય છે. જ્યારે કોઈ નાની સર્જરી હોય તો કદાચ એકના બદલે બે થઈ શકે, એટલે અંદાજિત પંદરથી વીસ સર્જરી આ પાંચ દિવસમાં કરવામાં આવશે અને આ બધી જ સર્જરી દરેકે દરેક દર્દી માટે બિલકુલ નિઃશુલ્ક રહેશે. આ અઢાર સતત અઢાર વર્ષથી આ કેમ્પ ચાલે છે. બે હજાર નવમાં ચાલુ થયા અને અત્યાર સુધી ત્રણસોથી વધારે દર્દીઓને બ્લેડર એક્સ્ટ્રોફીની સર્જરી સિવિલ હોસ્પિટલમાં.